તો વધુ સમાચારમાં આગળ વાત કરીએ તો વિજાપુર યુવા અધિકાર ન્યાય ચળવળ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT પદ્ધતિ નાબૂદ કરવાની માંગ સાથે મામલતદાર જે એસ પટેલને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ત્યારે આવેદનપત્ર સુપ્રત કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે અમારી મુખ્ય માંગણી છે કે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT પદ્ધતિ દૂર કરી જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની ઓફલાઈન મોડની પરીક્ષા પદ્ધતિનું આયોજન કરી પરીક્ષા લેવામાં આવે તેવી માંગ કરી હતી, જેથી ન્યાયિક પરિણામ મળે, કોઈને અન્યાય ના થાય તે માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફલાઈન મોડ પદ્ધતિ દ્વારા પરીક્ષાર્થીઓને તેમજ પરિણામ જાહેર કરવા આવે અને સ્પર્ધાત્મક CBRT પદ્ધતિ પરીક્ષા નાબૂદ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો.
આ વિશે હું એ જ કહેવા માગું છું કે અમે નોર્મલાઇઝેશનમાં પારદર્શક રીતે અમને રિઝલ્ટ આપે એ માટે જ કહેવા માગીશ કે નોર્મલાઇઝેશનના માર્ક્સ અને અમારા જે માર્ક્સ એ બંને અને આઠ ગણાના જે માર્ક્સ એ પણ જોવા માગીએ છીએ અમે બધાના. તો અમે નોર્મલાઇઝેશનના માર્ક્સ અને પેલા બંને માર્ક્સ જોવે એ રીતે કંઈક કરો, સરકારની એ જ માંગ છે અમારી.
ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરીએ છીએ. શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈ જોયું નહીં. પ્રેક્ટિકલ માટે અમે સુડતાલીસ ડિગ્રી ગરમીમાં દોડ્યા છે. ચોમાસા ચાલુ વરસાદમાં ફિઝિકલની તૈયારી કરી ચૂક્યા છે અમે, તો તો એ અમારું આ લિસ્ટમાં નોમ નહીં. એટલે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે યોગ્ય ન્યાય કરે, દકા અમારા પાસે કરવાનું આગળ અમારા જોડે કોઈ ઓપ્શન જ નથી એમ તો કરવું શું આગળ? એટલે સરકાર યોગ્ય ન્યાય કરે એવી અપીલ છે એમ સરકાર.
હા હા શું કેવું થાય છે તમારું?
મારી તો સરકારને એક જ વિનંતી છે કે આપણે જે આઠ ગણાની જે પીડીએફ આવે ને, એમાં નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ જાહેર થાય એમ દરેક વિદ્યાર્થીના. ગમે એટલા ગણા બોલાવો પણ એના માર્ક્સ એ રીતે જાહેર કરો, એક જ પીડીએફમાં આવે, દરેક વિદ્યાર્થી અને અન્ય લોકોએ પણ જોઈ શકે એમ પીડીએફ.
બરાબર. શું કેવું થાય છે તમારું? બોલ ભાઈ, તમારું શું કેવું?
દરેકના માર્ક્સ પદ્ધતિસર CBRT પદ્ધતિ રદ કરવામાં આવે અને દરેકના માર્ક્સ નોર્મલાઇઝેશન સાથે ટૂંક ટૂંક જ સમયમાં મૂકી દેવામાં આવે, બાકી આંદોલન કરવામાં આવશે.
શું કેવું થાય તમારે?
અમારે તો શું કહેવું, આ બધા અમારા એક સાથે મળીને અમે જે વાત રજૂઆત કરી છે એનું નિરાકરણ કંઈક લાવે.
હમ તમારું શું કેવું થાય છે?
બાબતે જો સરકાર એનું ધ્યાન દોરે નહીં, યોગ્ય ન્યાય કરે નહીં, તો અમે ગાંધી માર્ગ અપનાવીશું અને આંદોલન કરીશું.
પદ્ધતિ રદ કરે, નોર્મલાઇઝેશનના નોર્મલાઇઝેશન પહેલાના માર્ક્સ અમને ખાલી જાહેર કરે એટલી જ અમારી સરકારની વિનંતી છે.